શું નામ?
અમિત ખાન.
અમિતભાઈ, શું આખી મેટર છે ને શેના માટે કોર્પોરેશન આવ્યા છો?
જે અમે બે હજાર અઢારમાં રહેવા આવ્યા હતા. બે હજાર અઢારથી લઈને અત્યાર સુધીનો વેરો અમારી માટે ઓગણીસ લાખ રૂપિયો નાખ્યો છે. હવે આમાં ગરીબ વર્ગ લીધે છે. આવાસ યોજના વીર નર્મદ ટાઉનશીપ, એના અંદર ઓગણીસ લાખ રૂપિયો વેરો અમને આપ્યો છે. તો હવે અમારે આ વેરો કેવી રીતે ભરવો? આમાં ગરીબ માણસ રહે છે, એ ઓગણીસ લાખ રૂપિયો કઈ રીતે આપે? તો પાણી વેરામાં કોઈ માફી આપે અમને તો કાંઈક રાહત કરે તો અમે કાંઈક ભરવા તૈયાર છે. તો આ ઓગણીસ લાખ રૂપિયો તો અમારી પાસે થાય એમ નથી. પંદર દિવસ ત્યાં અમારી લાઈન કાપી નાખી, અમારા બૈરા જેવા પાછળ રહ્યા, પાણી વિનાના પાણી વિનાના બૈરા બેડા લઈને લઈને આમથી આમ જાય છે પાણી હાટું છે.
પાણી વગરના તરસે છે.
અમારે બોર છે, બોરે બંધ છે. હવે બોરનો અમે મેન્ટેન નથી કરી શકતા, સાડા ઓગણીસ લાખ રૂપિયા અમે કેવી રીતે ભરીએ?
કેટલા સમયનો વેરો આપ્યો છે અને કેટલા ફ્લેટ ધારકો છે?
બે હજાર અઢારથી અત્યાર સુધીનો વેરો આપ્યો અમે,
ત્રણ ચાર ચાર વર્ષ ગણો ને.
બરોબર ચારથી પાંચ વર્ષનો વેરો આપ્યો છે અને એમાં સત્તર ફ્લેટ તો ખાલી છે. હવે એનો વેરો અમારી માટે નાખ્યો કે તમે ભરો. એ સત્તર ફ્લેટનો વેરો અમારે ભરવાનો. આની પહેલે સત્તર લાખ રૂપિયા મ્યુનિસિપાલિટી કોર્પોરેશને બંધ એનો કાપીને અમને આપ્યા છે. તો અમારે મેન્ટેન કરવું કેવી રીતે? સત્તર લાખ તો પહેલે લઈ લીધા છે. તો હવે અમારી પાસે કોઈ પૈસા એટલા નથી, એમાં ઓગણીસ લાખ રૂપિયા ભરી શકે. તો હવે આ સરકાર કાંઈક મદદ કરે ને રાહત કરી દે.
ઓગણીસ લાખ રૂપિયા
ઓગણીસ લાખ રૂપિયો એકસો ને અડસઠ, એમાં અત્યારે વીસ એકસો ને વીસ જ જણા છે.
રહેવામાં પંદર ફ્લેટ આરએમસી ના છે સાહેબ.
હવે એકસો અડસઠ જણાનો વેરો અમારી પાસે નાખેલો છે. એકસો અડસઠનો વેરો અમારે ભરવાનો, ખાલી જે સરકારે સોંપ્યા નથી એનો વેરો અમારે ભરવાનો. અમે એને પહેલે રજૂઆત કરી કે ભાઈ ફ્લેટ દીઠ તમે વેરો આપો, ફ્લેટ દીઠ નોટિસ આપો, અમે ભરવા તૈયાર છે. તો આ બહુમાળીનો આખો નોટિસ અમારી પાસે આપી. હવે અમારે ઓગણીસ લાખ રૂપિયા ભરવો કેમ? પંદર દિવસે લાઈન કાપી નાખી, એમાં પાણી વિનાના છે, પાણી વિનાના કેમ રહેવું?